Word of the વીકમાં તમારું સ્વાગત છે. And yes, to speak in English આપણને શબ્દો, વોકેબ્યુલરી આવડવી જોઈએ અને એટલા માટે આ સિરીઝ લઈને આવ્યા છીએ. અને વર્ડ ઓફ the વીકનું સિરીઝ છે એનો છઠ્ઠો દિવસ, ડે 6 છે. જો તમે હજી 1 ટુ 5 ડેઝ જોયા ના હોય તો તમે અત્યારે જોઈ શકો છો. And now let's continue. So the new word is confidence. તો દોસ્તો, કોન્ફિડન્સ હોવો જરૂરી છે. તો કોન્ફિડન્સનો ઉચ્ચાર કેવી રીતે થાય એ લખ્યું છે એન્ડ એનો મિનિંગ થાય આત્મવિશ્વાસ. તો દોસ્તો, હવે સેન્ટેન્સની વાત કરીએ તો આત્મવિશ્વાસ એ સફળતાનું રહસ્ય છે. તો આત્મવિશ્વાસ એટલે કોન્ફિડન્સની વાત છે, સફળતા એટલે સક્સેસ અને રહસ્ય છે. તો ઇંગ્લિશ થશે "Confidence is the secret of success." Confidence is the secret of success. And next, તે મંચ પર આત્મવિશ્વાસ સાથે બોલ્યો. તો તે એટલે હી, બોલ્યો એટલે સ્પોક, મંચ પર on the stage. Finally, he spoke with confidence on the stage. અને સેકન્ડ ઓપ્શન છે he spoke confidently on the stage. And now આ જે વર્ડ છે કોન્ફિડન્સ, એનો એન્ટોનિમ મીન્સ ઓપોઝિટ વર્ડ છે self doubt, uncertainty, timidity, shyness. ને શાઇનેસ શરમ. તો એના એન્ટોનિમ્સ છે દોસ્તો. એન્ડ યસ, જો તમને વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો અને કોમેન્ટમાં લખો કે કઈ વસ્તુ તમારી, કયો ડાઉટ ક્લિયર થયો. And you can subscribe to our channel if you haven't done yet. So thank you, thank you very much for watching this video. Thank you.